રામ રામ ને સીતારામ, મજામાં બધાય? આ કરો જો ગાયોને ને ભીહોને પાણી કરવાનું કામ હાલે. ને હું વાળા પાણી જ. આજ તો આપણી રાજપારી ખેંચવી પડી, કારણ કે લાઇટો થોડીક આવક જાવક વધારે કરે એટલે. ને વરસાદ તો કંઈ નક્કી નથી થતો હવે, કીધું થાય. હરોળું આવે જાય સવારમાં એકાદું, પાછું વરે તડકો નીકળી જાય. એ પાણી કરવાનો કંઈ 11 વાગે મારે કંત્રાટ હોય. પછી આપણી રાતે પાણી તો વારી હતી ને, આ કે લે હું કરી દઉં કે બધાને પાણી કરી લઈએ અટાણે જોઈ કે નહીં.
કોઈથી પાણી તો કરતો ને તારી ડોહો બોલે.
લે કાં કઈ દી નથી કરતો પાણી. હે
ઈ કરતો ને.
તો 11 વાગે પાણી આપણે કરવાનું ઢોરની ને નાખવાનું આપણી હોય. આજે આપણે ઉજાગરો હોય ને રાતનું પાણી તવારી હતી
આજ તો રાતી પાણેથી વારીને.
એટલે આ કે તો હું કે ઢોરને પાણી કરેલા ને નાખેલા કે. ને અટાણે જો આપણે હાલે પાણી જ. આપણી ઢોર છે હામટા એટલે કલાક દોઢ કલાક નીકળી જાય એમાં પાણી નાખવાનું ને બધું કરી લઈએ એટલે. દહક ઢોર રાખ્યા આપણી પશુપાલન. એ આજે એક કોણ હે થોડીક તોફાન કરે. આપણે જો કે ક્યારેક પાણી કરવાનું નાખવાનું હોય, કારણ કે આડાવરા હોય તો, નકર આપણે બહુ પાણી નાખતા નથી ઢોરની. આ તો ખાલી મજાક મસ્તી હોય ઘડીક વાર. લે આ પાકા ભાઈબંધ બને ગયો. એકબીજા સેટા બાંધ્યા હોય એટલે રાડો રાડ થાય, બે બે મેરાજ બાંધવા પડે. પાકી દોસ્તી કા.
મને ગયો તો હું પાણી તો કરવા લાગત ના છે એટલે ડોયલું ઢોહાડા ત્યાં છોડે કરી લે ને. ઢોર ને એ બધા હે ને ડોયલી એવા કીધા તે કુંડે કંઈ હાલતા નથી. નાના હે ને બીજા મોટા હે તો બધા પીએ લઈએ. પછી થોડાક નાના રહ્યા એટલે તોફાની વધારે કરે, છોડીએ એટલે મુકાવે જાય. અહીંયા જો પીવરાતો પીવરાતો પૂગી આવ્યા. આપણી આ એટલું એ પીવરાવાનું ત્યારે વીઘા. આપણી જ્યાં જેટલા ખેતરમાં ટ્રાય મારી હતી હાથી હાંકવાની, પણ થોડુંક એલેરું હે ખેતર, હાલ્યું તો જાય, વાંધો નથી આવતો. પણ એકાદો બે દી હુકાવા દઈએ ને તો જરીક વોઠાઈ જાય. આપણી આ પીએ જાય એટલે પછી આમાં પીવરાવવાનું હે, આ નારિયેળવાળું. અને આપણે હવે છેલ્લે રાખી દીધું પીવરાવવામાં. લગભગ આનો કાલે કે પ્રમાણે દી વારો આવે પીવરાવવાનો.